તો ગેસ કંપની દ્વારા ભાવમાં ઘટાડો નહીં કરાતા તેમજ ભાવ ફેરફારના કારણે અમદાવાદના ઔદ્યોગિક એસોસિએશને આગામી ત્રણ દિવસ માટે ગેસનો ઉપયોગ નહીં કરે. શહેરના નરોડા, નારોલ, વટવા સહિત ત્રણસો સિત્તેર યુનિટોએ આગામી દસ તારીખથી ત્રણ દિવસ માટે ગેસનો વપરાશ નહીં કરવાનો નિર્ણય કર્યો. એસોસિએશનનું કહેવું છે કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભાવ ઘટવા છતાં ગેસ કંપનીઓએ ભાવમાં ઘટાડો કર્યો નથી. વળી કંપનીઓ વચ્ચે પણ ભાવમાં તફાવત જોવા મળે છે. એકનો ભાવ સત્તરસો પચીસ એમએમબીટીયુ અને બીજાનો અગિયારસો ને નેવું એમએમબીટીયુ જોવા મળે છે. આ ફેરફારના કારણે અમુક ઉદ્યોગોને પડતર કિંમત ઓછી આવે છે, જ્યારે બીજાને વધુ આવે છે. આ ભાવ તફાવતને લઈને ગેસ કંપનીને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા ઔદ્યોગિક એકમો ગેસનો વપરાશ ત્રણ દિવસ નહીં કરીને વિરોધ નોંધાવશે, જેના કારણે સ્થાનિક ઉદ્યોગોને સાહીઠ કરોડનું નુકસાન થવાનો અંદાજ છે.
ઉદ્યોગો જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં પોતાના કોમ્પિટિટર સામે બાદ ભીડી રહ્યા હોય, અને આ બધા જ લઘુ ઉદ્યોગો અમદાવાદમાં આવેલા છે, એ લોકો જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં બાદ ભીડી રહ્યા હોય ત્યારે એમના જ પડોશીને એમના કરતાં અડધા જેવા ભાવે જો ગેસ મળતો હોય તો આ ક્યાંય કોમ્પિટિશનમાં એ ઉદ્યોગો ટકી ના શકે. તેથી ખાસ કરીને આવી બેવડા ભાવની નીતિનો વિરોધ અત્યારે.